રાજ્યમાં પડી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોને બેહાલ કરી નાખ્યા છે. ખેડૂતોનો પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે. આવી કપરી પરિસ્થિતિમાં ખેડૂતોના હાલચાલ પૂછવા, તેમને મદદરૂપ થવા અને ઝડપથી તેમને સહાય મળે તેની કાર્યવાહી કરવા દાદાની સરકારે મંત્રીઓને સૂચના આપી કે તમે માવઠાથી અસરગ્રસ્ત વિસ્તારોમાં જાઓ અને ખેડૂતોને મદદરૂપ થાઓ. પણ દુઃખની વાત એ છે કે કેટલાક નેતાઓ અને મંત્રીઓએ ફક્ત ફોટો સેશન જ કરાવ્યું. ફોટો સેશન તો ઠીક, એક મંત્રીએ તો ખેતરમાં જઈને ખેડૂતોની મજાક પણ ઉડાવી, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વીડિયો જોઈને લોકો મંત્રીની ખૂબ ટીકા પણ કરી રહ્યા છે. વાત છે નવા નવા મંત્રી બનેલા નરેશ પટેલની. તેઓ આદિજાતિ મંત્રી છે. આદિવાસી ખેડૂત ભાઈ બહેનોની વ્યથા વિશે તેમને ખ્યાલ હોવો જોઈએ, પરંતુ મંત્રી મહાશયે તો વાસ આવે છે તેવું કહીને ખેડૂતોની જ મજાક ઉડાવી.
ના, અંદર આવું. વાસ મારે વાસ. ભૂરાભાઈ, ના, અંદર આવું. વાસ મારે વાસ. ભૂરાભાઈ, ના, અંદર આવું. વાસ મારે વાસ.
એક મંત્રીને વાસ મારતી હતી તો બીજા એક મંત્રીના પગ ગંદા થઈ જતા હતા. તેમની પણ સોશિયલ મીડિયા પર ખૂબ ટીકા થઈ રહી છે. આ મંત્રીનું નામ છે ડોક્ટર પ્રદ્યુમ્ન વાજા. તેઓ શિક્ષણ મંત્રી છે. થયું એવું કે સીએમની સૂચના બાદ તેઓ ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોની વ્યથા જાણવા માટે ખેતરમાં પહોંચ્યા, પણ પગ ગંદા ન થાય તે માટે તેમણે ગમબૂટ પહેર્યા હતા, જેના કારણે સોશિયલ મીડિયા પર તેમની ફજેતી થઈ ગઈ.